આજે આસિફભાઈ ખીચડાવાળાને ત્યાં મકાતિબ વિભાગના જિમ્મેદાર અને રૂહાની ઇલાજના બેતાજ બાદશાહ હઝરત મૌલાના અબ્બાસ ખાનપુરી સાહેબે વિઝિટ લીધી અને એમને આસિફભાઈ ખીચડાવાલાની ઘણી તારીફ કરી અને કહ્યું, આસિફભાઈનો ખીચડો ખાશો, એનો સ્વાદ હંમેશા યાદ રહેશે. રાંદેર બસ સ્ટેન્ડની આન બાન અને શાન છે આસિફભાઈ ખીચડાવાળા. અમારા ખાસ એડવોકેટ સઈદભાઈ સરદાર જેઓ ક્રિમિનલ કેસના હાઈકોર્ટના મોટામાં મોટા વકીલ છે, તેમણે પણ આસિફભાઈની ઘણી તારીફ કરી, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જો ખીચડો ખાવો હોય તો આસિફભાઈનો ખીચડો સ્વાદમાં સૌથી બેસ્ટ, એકવાર અવશ્ય ખાવા રાંદેર બસ સ્ટેન્ડ પર જવું. આસિફભાઈ ખીચડાવાળા પચીસ વર્ષથી એક જગ્યાએ ખીચડો વેચે છે અને સૌથી સારી સર્વિસ આપે છે. તમે પણ એકવાર આસિફભાઈનો ખીચડો ખાશો તો તમને એ સ્વાદ હંમેશા યાદ રહેશે. સરકારના નિયમો મુજબ હમણાં આસિફભાઈ સૌથી વધારે પાર્સલ લોકોને બનાવીને આપે છે, જેથી લોકો ઘરે જઈને આરામથી ફેમિલી સાથે બેસીને ખીચડો ખાઈ શકે. લોકો દૂર દૂરથી એમને ત્યાં ખાવા આવે છે. જેમ રાંદેરની આલુપુરી ફેમસ છે, તેમ રાંદેરમાં આસિફભાઈનો ખીચડો પણ એટલો જ ફેમસ છે. એમનો પૂરો ખાનદાન ખાવા પીવાની આઈટમ બનાવવામાં ખૂબ જ હોશિયાર છે. આસિફભાઈ ખૂબ જ સ્વાદિષ્ટ ખીચડો બનાવે છે અને એમની લારી પર સાફ સફાઈનો પૂરેપૂરો ધ્યાન આપે છે. રાંદેરથી અજ્જુ સાયકલવાલાની report, Q N T V news, Surat.
હું એડવોકેટ સઈદ સરદાર, રાંદેર બસ સ્ટોપ. રાંદેરના અંદર લોકડાઉન પૂરો થયા પછી લોકો રોજી રોટીના માટે પહેલી જૂનથી કાનૂનને ફોલો કરીને, ડિસ્ટન્સિંગને ફોલો કરીને પોતાનો રોજી રોટી કરી રહ્યા છે. અને રાંદેર બસ સ્ટોપના ઉપર તમામ લોકો અને મારો આ મિત્ર આસિફભાઈ ખીચડાવાળા, જે વર્ષોથી પચીસ ત્રીસ વર્ષથી ખીચડાનો ધંધો કરે છે અને બીજા ગરીબ લોકો પણ ધંધો કરી રહ્યા છે, તમામને સરકારે જે રીતે ગાઈડલાઈન કરી છે તેનું સંપૂર્ણપણે પાલન કરી રહ્યા છે અને લોકોની અવર જવર ચાલુ થઈ ગઈ છે. અને આપણે કુદરતથી, અલ્લાહથી, ઈશ્વરથી દુઆ કરીએ છીએ કે આ કોરોનાની મહામારી જલ્દીમાં જલ્દી નીકળી જાય અને પૂરા ભારત દેશના અંદરથી આ વબા તાઉન જે બીમારી છે તે પણ નીકળી જાય અને લોકો પોતાના રોજી રોટીને સારી રીતે કમાય અને પોતાના ઉપર પ્રારબ્ધ બની જાય અને આત્મનિર્ભર બનીને કોઈના ઉપર ડિમાન્ડ કર્યા વગર પોતે પોતાની રીતે ધંધો કરીને લોકોને મદદરૂપ બને. અને રાંદેરના લોકોએ દરેક રીતે કાનૂની રીતે સાથ સહકાર આપીને, ગરીબોને ખવડાવીને, પીવડાવીને અને દરેક રીતે સાથ સહકાર આપ્યો છે અને કાનૂનને ફોલો કરે છે. પોલીસે પણ સાથ સહકાર આપ્યો છે અને મ્યુનિસિપાલિટીએ પણ સાથ સહકાર આપ્યો છે અને પ્રજાએ પણ દરેક રીતે સાથ સહકાર આપ્યો છે અને સરકારે પણ આપ્યો છે.
अल्लाह हर मोमिन मुसलमान।
Thank you.
अस्सलाम वालेकुम, अज्जू भाई साइकिल वाला बोल रहा हूँ मैं क्यू एन टीवी से। હવે આપણે આસિફભાઈ ખીચડાવાળા સાથે વાત કરીશું.
अस्सलाम वालेकुम, आसिफ भाई खिचड़ा वाला। आज बरसों से धंधा चल रहा है हमदे में, तो भी अल्लाह का एहसान है कि इतना अल्लाह रोजी चला रहा है। और लॉकडाउन में भी दो महीने तीन महीने बैठ के अल्लाह ने खिलाया हमको, और अभी भी हमको अल्लाह दे रहा है और खा रहे हैं। अल्लाह का एहसान है, चलेगा, आगे भी चलेगा, अभी भी चलेगा, चल रहा है। अस्सलाम वालेकुम।
Thank you આસિફભાઈ.